GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
આગામી લોકસભાની ચૂંટણી માટે ભાજપા દ્વારા જાહેર કરવામાં આવેલી પ્રથમ યાદીમાં પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે રાજપાલસિંહ જાદવની પસંદગી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજપાલસિંહ જાદવ ઓબીસી સમાજમાંથી અને એક યુવા નેતા, તો ભાજપ પ્રદેશ કારોબારી સભ્ય હોવા સાથે જ તેઓ વર્ષોથી આરએસ સાથે પણ સંકળાયેલા હોવાનું જાણવા મળ્યું છે. નોંધનીય છે કે પંચમહાલ લોકસભાના સાંસદ તરીકે રતનસિંહ રાઠોડને રિપીટ કરવામાં આવ્યા નથી, કે જેની પાછળના કેટલાક પ્રબળ કારણો તેઓ દ્વારા ઓછા જનસંપર્ક અને વિકાસ કાર્યો કેટલાક વિસ્તારો સુધી નહીં પહોંચ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે ટીવાયબીએ સુધીનો અભ્યાસ કરી ચૂકેલા રાજપાલસિંહ જાદવ અગાઉ કાલોલ વિધાનસભા માટે પણ દાવેદારી કરી હતી. ઓબીસી સમાજમાં એક યુવા નેતા તરીકેની છાપ ધરાવતા રાજપાલસિંહ જાદવની ભાજપે પસંદગી ઉતારતા તમામ રાજકીય પંડિતો અને દાવેદારોના દાવાઓ ખોટા સાબિત થયા છે. આજ સાથે જો વાત કરવામાં આવે તો રતનસિંહ રાઠોડની સાંસદ તરીકેના કાર્યકાળ દરમિયાન તેઓનો કેટલાક વિસ્તારોમાં જનસંપર્ક ઓછો રહેવા ઉપરાંત આંતરિક રાજકીય નેતાઓ સાથે પણ છુપો અંતઃકલહ હોવાનું માનવામાં આવે છે. જેથી જ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓબીસી મતદારોને બાહુલ્ય ધરાવતા પંચમહાલ લોકસભામાં ઓબીસી સમાજમાંથી આવતા યુવા નેતાની પસંદગી કરવામાં આવી છે.
જી, પ્રતિક્રિયા આપની.
રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ દ્વારા નરેન્દ્ર મોદી સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને અમિત શાહ સાહેબ અને ગુજરાત ભાજપા સંગઠન સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જે અઢાર પંચમહાલ દ્વારા મારી જે પસંદગી કરવામાં આવી છે આજે, તે બદલ હું સર્વેનો ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનનો અહીંયાથી આભાર વ્યક્ત કર વ્યક્ત કરું છું.
શું પ્રાથમિકતા રહેશે આ તમારી લોકસભા સીટની અંદર આગામી સમયમાં તમારા સંસદ તરીકે ચૂંટાયા બાદ કામો?
મારા ધ્યાને આવતા જે નાના મોટા પડતર પ્રશ્નો છે તેને હું નિરાકરણ કરવા માટે હંમેશા પંચમહાલ મહીસાગરના દરેક પ્રશ્નોનું નાનામાં નાના જે પ્રશ્નો મારા ધ્યાને આવશે તેનું નિરાકરણ કરવા માટેનો પ્રયત્ન પ્રયત્નશીલ રહીશ.